ચૈત્ર મહિનામાં વંચાતું ઓખાહરણ છે, તો જે તેનો અમે પહેલો ભાગ યુટ્યુબ ઉપર પહેલી વખત મૂકવા જઈ રહ્યા છીએ, તો જરૂરથી સાંભળજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓખાહરણ ભાગ પહેલો. શ્રી ગણેશાય નમઃ. એક નામ મુજને સાંભળ્યું શ્રી ગૌરીપુત્ર ગણેશ, પાર્વતીના અંગથી ઉપજ્યો તાત તણો ઉપદેશ. માતા જેની પાર્વતીને પિતા શંકર દેવ, નવખંડમાં જેની સ્થાપના કરે જગમાં ભૂતળ સેવ. સિંદૂરે શણગાર સેજાને કંઠે પુષ્પના હાર, આયુધ ફરસી કર ધરીને હણ્યા અસુર અપાર. પહેલા કરમાં જળકમંડળ, બીજે મોદિક આહાર, ત્રીજા કરમાં ફરસી સોહે, ચોથે જપમાળ રે. ચાલો સહિયરો દેરે જઈએ પૂજીએ ગણપતિ રાય રે. મોટા લીજે મોદક લાડુ લાગીએ શંભુસુતને પાય. એવા દેવ સાચા મુનિવાસા પૂરે મનની આશા. બે કર જોડી કહે જન વૈષ્ણવ દાસ તણો જે દાસ. આદ્ય શક્તિમાં અંબા પ્રગટા જ્યાં પવન નહીં પવન નહીં પાણી. સુરીનર મુનિવર સર્વે કળાણા તું કોણે ન કળાણી. તારું વર્ણન કઈ પેરે કરીએ જો સુખ રસના એક મુખ રસના એક. સહસ્ત્ર ફેણા શેષ નાગને માં તોયે ન પામ્યો ભેદ. જુજવા રૂપ ધારે જગદંબા રહી નવ ખંડે વ્યાપી. મહા મોટા જડ મૂઢ હતા માં તેમની દુર્મન કાપી. ભક્તિભાવ કરી ચરણે લાગુ માં આદ્ય શક્તિ જાણી. અમને સહાય કરવા તું સમરથ નગરકોટની રાણી. તું તારા ત્રિપુરારીને તોતડા નિર્મળ કેશ રંગે રાતા. બીજી શોભા શિવ મુખે કહીએ રચના બની બહુ ભાતે. હસાવતીને બગલા મુખી વહાણવટી તો માય. ભીડ પડે તમને સંભારું કરજો અમારી સહાય. મા સેવકજન તારી વિનતી કરે ઉગારજો અંબે માય. બ્રહ્મા આવી પાઠ કરે વિષ્ણુ વાંસળી વાય. શિવજી આવી ડાક વગાડે નારદજી ગુણ ગાય. અબીલ ગુલાલ તણા હોય ઉત્સવ વાગે મૃદંગના ઝણકાર. સિંહાસને બેઠી જગદંબા અમૃત દૃષ્ટે જોતી. સોળ શણગાર તે સજ્યા માં નાકે નિર્મળ મોતી. ખીર અને મધ શર્કરા આરોગો અંબા માય. અગર કપૂરે તારી કરું આરતી સેવક જન શિર નમાય. તું બ્રહ્માણી તું રુદ્રાણી તું દેવાધિ દેવા. સકલ વિશ્વમાં તું છે માતા કરું તમારી સેવા. માના ચરણ થયા પ્રતિપાલન પહોંચી મનની આસ. કુશળ ક્ષેમ રાખજો અંબામાં સર્વેને એમ કહે ત્રિપુરારી દાસ. રાજા પરીક્ષિત સુખદેવને ઓખાહરણની કથા કહેવા કહે છે. હું તો શ્રી પુરુષોત્તમ શિર નામું, હું તો સકળ પદાર્થ પામું. વામું રે દુઃખ સકળ કલેવર તણા રે. દુઃખ સકળ વામું ક્લેવરના સુણતા પાતક જાય.
ઓખાહરણ જે સાંભળે મહારોગ થતી મુકાય. તાવ તર્યો કાંતર્યો ને ચડે તેની કાય. ભૂતનો ભણકારો તેને ન આવે સ્વપ્ન માય. પરીક્ષિત પૂછે કહો ને શુકજી ઓખાનો મહિમાય. કોણ રીતે થયો ઓખા અનિરુદ્ધનો વિવાહ? પ્રથમથી તે નવમ સુધી કહ્યા મને નવ સ્કંધ. હવે દસમની કહો કથા જેમ ઉપજે આનંદ. હરિએ વૃંદાવનમાં લીલા કીધી વાયો મધુરો વંશ. પ્રથમ મારી પૂતનાને પછી પછાડ્યો કંસ. પછી પધાર્યા દ્વારકામાં પરણ્યા છે બહુરાણી. 16 સહસ્ત્ર સતરાણી તેમાં અષ્ટકરી પટરાણી. તેમાં વડા જે રૂક્ષ્મણી પ્રદ્યુમન તેના તન. પ્રદ્યુમનના અનિરુદ્ધ કહીએ કર્મ કથા પાવન. આદ્ય બ્રહ્મા સૃષ્ટિ કરતા મરીચી જેના તન. મરીચી સુત કશ્યપ કહીએ હિરણ્ય કશ્યપ રાજન. વિષ્ણુ ભક્ત પ્રહલાદજી તેને વહાલા શ્રી ભગવંત. પ્રહલાદ સુત વિરેચન બલરાય તેનો તન. બલિ તણો સુત બાણાસુર જેનું મહારુદ્ર ચરણે મન. એક સમયે ગુરુજી શુક્ર આવ્યા ત્યારે બોલ્યા વચન. અહો ગુરુજી, અહો ગુરુજી, કહો ને તપ મહિમાય. શુક્રવાણી બોલ્યા તું સાંભળે જગરાય. ત્રણ લોકમાં શંભુ ભોળા આપશે વરદાન. મધુવનમાં જઈ તપ કરો આરાધો શિવ ભગવાન રે. બાણાસુરનું તપ શિવે આપેલ વરદાન. રાય તપ કરવાને જાય છે એ તો આવ્યો મધુવન માય રે. કીધું રાયે નિર્મળ જળે સ્નાન રે. ધર્યું શિવજી કેરું ધ્યાન રે. રાય બેઠા છે આસન વાળી રે. કર જમણામાં જપમાળા ઝાલી રે. માળા ઘાલ્યા સુગ્રીવને કાન રે. તોય આરાધ્ય શિવ ભગવાન રે. રુધિર માંસ સુકાઈ ગયું રે. શરીરે સૂકા કાષ્ઠવત સમ થયું રે. મહાતપ્યો કેમ ન બોલે? એના તપથી ત્રિભુવન ડોલે રે. વળતા બોલ્યા શંકર રાય રે, તમે સાંભળો ઉમિયાય રે. એક અસુર મહાતપ સાધે રે. મારું મન ધ્યાન ધરીને આરાધે રે. કોણ કહીએ તેનો જેનો બાપ રે, તેનો માળી બેઠો મહાજાપ રે. તમે કહો તો ને વરદાન આપું રે, કહો તો પુત્ર ગણીને સ્થાપું રે. વળતા બોલ્યા રુદ્રાણી રે, મારી વાત સુણો શૂલપાણી રે. દૂધ પાઈને ઉછેરીએ સાપ આગળ ઉપજાવે સંતાપ રે. ભેદ ભસ્મા ગંધનો લહ્યો લહ્યો રે. વરદાન પામીને પૂઠળ થયો રે. વરદાન રાવણને તમે આપ્યા રે, તેણે જાનકીનાથ સંતાપ્યા રે. માટે શી શિખામણ દીજે રે, ભોળા રૂડું ગમે તે કીજે રે. વળતા બોલ્યા શિવરાય રે, તમે સાંભળો ઉમિયા માય રે. સેવા કરી ચઢાવે જળ રે, તેની કાયા કરું નિર્મળ રે. સેવા કરી ચઢાવે સુગંધ રે, બુદ્ધિ કરું ધન ધન રે. જે કોઈ ચડાવે બિલ્લી પત્ર રે, તેને ધરાવું સોનાનો છત્ર રે. સેવા કરીને વગાડે ઝાલ તાલ રે, તેને કરી નાખું ન્યાલ રે. નારી પામીને પામીએ બુદ્ધિ તમારી રે, આપતા નશા રાખીએ વારી રે. હું તો ભોળાનાથ કહેવાઉં રે, હવે કપટીનાથ કેમ થાઉં રે? એવું કહીને ચાલ્યા ભોળાનાથ રે. મૂક્યો બાણાસુર શિર હાથ રે. તું તો જાગ બાણાસુર રાય રે, તને વરદાન આપે શિવરાય રે. હું તો જાગું છું મહારાજ રે, આપો શોણિતપુરનું રાજ રે. શિવ માગું છું વારંવાર રે, મને આપો કર હજાર રે. કર એકો એવો કીજે રે, 10 સહસ્ત્ર હસ્તી તણું બળ દીજો રે. અસ્તુ કહીને શિવ વર આપ્યો, બાણાસુરને પુત્ર કરી સ્થાપ્યો રે. બાણાસુર સમસ્ત સૃષ્ટિનો અધિપતિ. વરદાન પામી વળ્યો બાણાસુર શોણિતપુરમાં જાય. વનમાં વાસી પશુ પંખી તે લાગ્યા બહેવાય. કાંઈ ન દીઠું સાંભળ્યું જેમ વૃક્ષ ચાલ્યું જાય. આવીને જોવા લાગ્યા સર્વે દીઠો બાણાસુર રાય. નગર સમીપે ચાલી આવ્યો બાણાસુર બળવાન. કૌભાંડ નામે રાય તણે ઘર પ્રગટ્યો થયો પ્રદ્યાન. કોઈક દેશની કન્યા લાવી પરણાવ્યો રાજન. દેશ દેશ જીતવા સંચર્યો રાય બાણાસુર બળવંત. પાતાળે નાક લોક જીતી ચાલ્યો તેણી વાર. દેશ દેશના મહીપતિ જીત્યા કહેતા ન આવે પાર. સ્વર્ગે જઈને જીત્યા સર્વે દેવ નાઠા જાય. સૂરજે વળતી સાંગ આપી બાણાસુર.